શનિ જયંતીના પાવન અવસરે ભાવિકો દ્વારા શનિ મહારાજનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવવામાં આવી હતી. શનિ જયંતીના પાવન અવસરે શહેરમાં આવેલા વિવિધ શનિ મહારાજના મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિકો પહોંચ્યા હતા, જ્યાં જેમણે શનિ મહારાજનું પૂજન અર્ચન કરી શનિ જયંતીની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
આવી જાય આમ એકો લઈ લો.
ગોટો ગોટો.
તમે લેતા હો ને ભરીને લેતા હો.
પાણી નથી, પાણી નથી, ખાલી છે બધું.
શરૂ થઈ જાય. એ ભાઈ, દરવાજો જોવો.
શૂટિંગ ઉતારે. હાલો, તમે બોલો, શૂટિંગ ઉતારે છે. હા ભાઈ, બોલ છે. અરે રે, એમ ના હાલે.
હા, તમે સાચવજો હો ભાઈ.